જય ગુરુદેવ, શ્રી ગણપતિ જયતિ. આવો આપણે મળી અને પ્રાતઃ સંધ્યા કરીએ. સવારે આ પ્રમાણે આસન પાથરી, સૌ પાત્રને આ પ્રમાણે સુવ્યવસ્થિત રીતે રાખી એમાં જલ ભરી દેવું. ડાબા હાથની અંદર રુદ્રાક્ષની માળા રાખી, જમણો હાથ માથે ઢાંકી ઓમ નમઃ શિવાય બોલી અને અભિમંત્રિત કરી અને મહાદેવનું સ્મરણ કરી ગળાની અંદર એ માળાની પહેરી લેવી. માળા પહેરાઈ જાય ત્યારબાદ ડાભડાની અંદરથી બનાવેલી આ વીંટીને પવિત્રી કહેવામાં આવે છે. એ પવિત્રી ધારણ કરી લેવી. પવિત્રી ધારણ કરતી વેળાએ ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરવો. પવિત્રી ધારણ થઈ જાય ત્યારબાદ પોતાના ડાબા હાથની અંદર ભસ્મ ગ્રહણ કરવી અને એ ભસ્મની ઉપર જમણો હાથ રાખી અને આ મંત્રનો પાઠ કરી એ ભસ્મને અભિમંત્રિત કરવી. ઓમ અગ્નિરીતિ ભસ્મ, વાયુરીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમેતિ ભસ્મ, સર્વગું હવા ઇદમ ભસ્મ, મન એતાની ચક્ષુગુંખી ભસ્માની. આ મંત્રથી એ ભસ્મને સારી રીતે અભિમંત્રિત કર્યા બાદ ઓમ આપો જ્યોતિરસોમૃતમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વરોમ આ મંત્ર બોલી એની અંદર જલ પધરાવાનું અને ત્યારબાદ જે પ્રમાણે આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો એ પ્રમાણે એને એ ભસ્મને મર્દન કરવાની અને ચોળવાની. મંત્ર બોલવાનો ઓમ ત્રિયાયુખં જમદગ્નેઃ કસ્ય પશ્ય ત્રિયાયુખમ જદ્દેવે કુત્રિયાયુખં તન્નોસ્તુ ત્રિયાયુખમ. આ મંત્ર અથવા તો ગાયત્રી મંત્ર બોલીને આવી રીતને ભસ્મને સારી રીતે ચોળી અને સૂર્યનારાયણને એ ભસ્મના દર્શન કરાવવાના. અને ત્યારબાદ સૌપ્રથમ એ ભસ્મને પોતાના ભાલની અંદર લગાવવાની, ત્યારબાદ કંઠ ઉપર લગાવવાની, ત્યારબાદ હૃદય ઉપર લગાવવાની. હૃદય ઉપર લગાવ્યા બાદ બંને બાહુ ઉપર ભસ્મને લગાવવાની. આ પ્રમાણે ગાયત્રી મંત્ર બોલી અને આખા શરીર ઉપર એ ભસ્મને ગ્રહણ કરવી અને ત્યારબાદ બે આચમન કરવા. એક આચમન કર્યા પછી હસ્ત પ્રક્ષાલ્ય કરી અને ત્યારબાદ બીજું આચમન કરવું અને બીજું આચમન કર્યા બાદ પણ હસ્ત પ્રક્ષાલ્ય કરી લેવો. અને ત્યારબાદ હસ્ત પ્રક્ષાલ્ય થઈ ગયા બાદ ગાયત્રી મંત્ર બોલી અને શિખા બાંધવી. અને જો પૂર્વથી શિખા બાંધેલી હોય તો એ શિખા ઉપર માત્ર હાથ રાખી અને ગાયત્રી મંત્ર બોલી અને એ શિખાનું બંધન કરવું અને ત્યારબાદ શિખાબંધન કરેલો હસ્ત છે એ પ્રક્ષાલ્ય કરી લેવાનો. હાથ ધોવાઈ જાય ત્યારબાદ ત્રણ આચમન કરવાના છે. ઓમ ભૂહુ પુનાતુ સ્વાહા. ત્યારબાદ હસ્ત પ્રક્ષાલ્ય કરી લેવાનો, હાથ ધોઈ નાખવાનો. બીજું આચમન કરવાનું, ઓમ ભુવઃ પુનાતુ સ્વાહા. ફરીવાર હાથ ધોવાનો. હાથ ધોવાઈ ગયા બાદ ત્રીજું આચમન લઈ ત્રીજી વાર હાથ ધોઈ નાખવાનો અને ત્યારબાદ જમણા હાથ વડે જલ ભરી ડાબા હાથની અંદર જલ પધરાવવાનું અને બધી જ વસ્તુઓને પવિત્ર કરવાની. આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતરઃ શુચિઃ.
આવી જ રીતના બધું પવિત્ર થયા બાદ હાથને પવિત્ર કરી ફરીવાર ડાબા હાથની અંદર જળ લેવાનું અને જમણા હાથ વડે પોતાના આસનને અને જે સંધ્યાના પાત્ર છે એ બધાને પવિત્ર કરવાના. ઓમ પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધારય મામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ. આ પ્રમાણે આજુબાજુમાં આસન ઉપર અને પૃથ્વી ઉપર એ જલને છાંટી અને પૃથ્વીને પવિત્ર કરી અને પૃથ્વીને સવળો હાથ લગાવી અને માં ધરતીને વંદન કરી લેવાના. અને ત્યારબાદ બે આચમન કરવા. બે આચમન થઈ જાય એટલે હસ્ત પ્રક્ષાલ્ય કરી અને ત્યારબાદ પ્રાણાયામ કરવા માટે તૈયાર થવું. પ્રાણાયામ કરવા માટે જે પ્રમાણે વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે આપણે સાદા પ્રાણાયામ કરવાના, એકદમ સરળતમ છે. જમણા હાથ વડે ટચલી આંગળી અને અનામિકા આ વડે ડાબુ છિદ્ર દબાવી જમણા નસકોરા વડે શરીરની અંદર પેટની અંદર હવા ભરવાની, થોડી વાર માટે હવાને લોક કરી દેવાની અને જમણા હાથનો જે અંગૂઠો છે એનાથી જમણું છિદ્ર દબાવીને પેટની અંદર એ હવાને રાખવાની, એને કુંભક કહેવાય. અને આ મંત્રનો પાઠ કરવાનો. જ્યારે પણ પ્રાણાયામ કરીએ ત્યારે આ પ્રમાણે પ્રાણાયામ કરીએ અને આ મંત્ર જ બોલવાનો. ઓમ ભૂઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ મહઃ ઓમ જનઃ ઓમ તપઃ ઓમ સત્યમ. અને ત્યારબાદ પૂર્ણ ગાયત્રી મંત્ર બોલી જવાનો. ગાયત્રી મંત્ર બોલાઈ જાય ત્યારબાદ ઓમ આપો જ્યોતિ રસમ રેતમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વરોમ. એક પ્રાણાયામની અંદર આ ત્રણેય મંત્ર બોલવાના છે. આવા ત્રણ પ્રાણાયામ કરવાના. જ્યારે મંત્ર બોલીએ ત્યારે બધો જ શ્વાસ આપણા પેટની અંદર આપણે કુંભક કરી અને રોકેલો હોવો જોઈએ. આ અમૃતમય વાયુને લાંબા સમય સુધી પેટની અંદર ધારણ કરીને રાખવાનો અને જ્યારે રેચક કરવાનો થાય ત્યારે જે નસકોરાથી લીધેલું છે એ નસકોરાના સામેના નાસિકાથી એ શ્વાસને રેચક કરવાનો. આવી રીતના ત્રણ પ્રાણાયામ કરવાના હોય છે અને ત્રણેય પ્રાણાયામની અંદર આ સપ્ત વ્યાહૃતિ સમેત ગાયત્રી મંત્ર સમેત ઓમ આપો જ્યોતિરસોમરેતમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વરોમ આ ત્રણ મંત્રનો પાઠ કરવાનો હોય છે. જ્યાં સુધી આપણે ત્રણ મંત્ર બોલીએ ત્યાં સુધી એ મનની અંદર જ એ મંત્ર બોલવાના હોય છે અને ત્યાં સુધી એ વાયુને આપણા પેટની અંદર ભરીને રાખવાનો હોય. પ્રાણાયામ થઈ ગયા બાદ હાથને ધોઈ લેવાનો અને હાથ ધોવાઈ જાય ત્યારબાદ આપણે જમણા હાથની અંદર જલની ચમચી આ પ્રમાણે ભરી અને સંકલ્પ કરવાનો હોય. સંકલ્પની અંદર સંસ્કૃતમાં બતાવેલું છે, પરંતુ સંસ્કૃત ન આવડે તો ગુજરાતીમાં આપણે બોલવાનું હોય કે અત્યારે કયો મહિનો ચાલી રહ્યો છે, કયો એમાં પક્ષ ચાલી રહ્યો છે અને કયો વાર ચાલી રહ્યો છે. અને આટલું બોલાઈ જાય પછી બોલવાનું શુભ પુણ્યતિથૌ મોમો પાત દુરિતક્ષયાર્થમ પ્રાતઃ સંધ્યોપાસનમહમ કરીષ્યે. આવું બોલી અને એ સંકલ્પનું જે જળ છે એને આગળના પાત્રમાં પધરાવવાનું. જે બે પાત્ર રાખેલા છે એમાંથી સંકલ્પનું જળ, અર્ઘ્યનું જળ, એ જળ છે એ આગળના પાત્રમાંથી લેવાના અને પોતાના માટે જે જલનો ઉપયોગ કરીએ એ જલ આપણી બાજુના પાત્રમાંથી લેવાના.
એ જલ છોડી દીધા બાદ બે હાથ જોડી અને માં ગાયત્રીનું ધ્યાન કરવાનું છે. ઓમ ગાયત્રીમ ત્ર્યક્ષરાંબાલામ સાક્ષસૂત્ર કમંડલુમ રક્તવસ્ત્રામ ચતુર્વક્ત્રામ હંસવાહન સંસ્થિતામ બ્રહ્માણીમ બ્રહ્મદૈવત્યામ બ્રહ્મલોક નિવાસિનીમ આવાહયામ્યહં દેવી માયાતિમ સૂર્યમંડલાત આગચ્છ વરદે દેવી ત્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસામ માતર બ્રહ્મયોની નમોસ્તુતે. આ પ્રમાણે સવારમાં ગાયત્રી દેવીનું ધ્યાન કર્યા બાદ મા જગદંબાને પ્રણામ કરવાના. જો યોની મુદ્રા આવડે તો યોની મુદ્રા વડે મા ગાયત્રીને પ્રણામ કરી લેવાના. પ્રણામ થઈ ગયા બાદ જમણા હાથ વડે ડાબા હાથની અંદર જલ લેવાનું અને જમણા હાથની વચ્ચેની બે આંગળી આ પ્રમાણે પોતાના મસ્તક ઉપર એ જલ છાંટવાનું અને આ મંત્ર બોલવાનો. ઓમ આપો હિષ્ઠામયો ભુવસ્તાન ઉર્જે દદાતન મહેરણાય ચક્ષસે ઓમ જો વહ શિવતમો રસસસ્ય ભાજયતે હનઃ ઉષતીરિવ માતરઃ તસ્મા અરંગમામભોજશિક્ષયાય જિન્વથ આપો જનયથા ચનઃ. આ પ્રમાણે પોતાના મસ્તક ઉપર જલ છાંટી લીધા બાદ હાથને સાફ કરી લેવાનો અને ત્યારબાદ પોતાના જમણા હાથની અંદર આપણે 1, 2 અથવા 3 આચમન જેટલું જલ ગ્રહણ કરવાનું છે અને ડાબા હાથની પેલી આંગળી તર્જની આંગળીનો સ્પર્શ સવળી કરી અને જે પ્રમાણે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે આપે ડાબા હાથની આંગળીનો સ્પર્શ જમણા હાથની એ જળવાળી હથેળીને લગાવવાનો છે અને આ મંત્રનો પાઠ કરવાનો છે. ઓમ સૂર્યશ્ચ મા મન્યુશ્ચ મન્યુપતયશ્ચ મન્યુક્રેતેભ્યઃ પાપેભ્યો રક્ષન્તામ યદ રાત્ર્યા પાપમકાર્ષમ મનસા વાચા હસ્તાભ્યામ પદભ્યામુદરેણ શિશ્ના રાત્રિસ્તદવલુંપતુ યત્કિંચ દુરિતમ મયી ઇદમહમામમરેતયોનૌ સૂર્યે જ્યોતિષી જુહોમિ સ્વાહા. આ મંત્ર બોલી અને ત્યારબાદ એ જલ છે એ આપણે આચમન કરી જવાનું છે. પણ એવી રીતના પીવાનું છે કે જલ છે આજુબાજુમાં ક્યાંય ઢોળાય નહીં, ઉડે નહીં એ પ્રમાણે જે પ્રમાણે વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે એ આચમન કરી લીધા બાદ એ હાથને ધોઈ નાખવાનો અને હાથ ધોવાઈ જાય ત્યારબાદ આપણે અઘમર્ષણ કરવાનું છે. અઘમર્ષણ એટલે કે આપણા શરીરની અંદર રહેલા પાપને જમણા નાકના નસકોરાથી બહાર પાણીની અંદર કાઢી અને પોતાની ડાબી બાજુ ફેંકવા. એનો મંત્ર છે ઓમ દ્રુપદાદિવ મુમુચાનઃ સ્વિન્નઃ સ્નાતો મલાદિવ પૂતમ પવિત્રેણે વાજ્યમાપઃ શુંધંતુ મૈનસઃ. ત્યારબાદ આ પ્રમાણે ડાબુ નસકોરું ડાબા હાથથી દબાવી અને જમણા નસકોરાથી એ પાણીની અંદર પોતાની હવા છે, પોતાનો જે વાયુ છે એને રેચક કરી અને એ પાણીને જોયા વગર પોતાની ડાબી બાજુએ છોડી દેવાનું છે. એ જલ છોડ્યા બાદ આપણે હાથને પ્રક્ષાલ્ય કરી લેવાનો છે, હાથ ધોઈ લેવાનો છે અને ત્યારબાદ આપણે એક આચમન કરી લેવાનું છે. આચમન થઈ જાય એટલે ભગવાન સૂર્યનારાયણને આપણે સવારમાં સૂર્યોદય પહેલા જો સંધ્યા કરીએ બ્રહ્મ મુહૂર્તમાં તો 3 અર્ઘ્ય આપવાના હોય અને જો સૂર્યોદય થઈ જાય તો એક અર્ઘ્ય આપણે પ્રાયશ્ચિતનું આપવાનું છે. એટલે પ્રયત્ન એવો કરવાનો કે સૂર્યોદય પહેલા આ પ્રમાણે પોતાના આસન ઉપર ઊભા થઈ અર્ઘ્ય પાત્રની અંદર જે 2 પવાલા રાખેલા છે એમાંથી આગળના પવાલામાંથી અર્ઘ્યમાં જલ ભરી અને બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સૂર્યોદય પૂર્વ આપણે ત્રણ અર્ઘ્ય આપવાના છે. એ અર્ઘ્ય આ પ્રમાણે ટચલી આંગળી, પેલી આંગળી અને અંગૂઠો, આ ત્રણ ન અડે એ પ્રમાણે અર્ઘ્ય પકડી અને ઊભા થઈ અને સવારે ઉછાળી અને પોતાના મસ્તકની ઉપરથી ભગવાન સૂર્યનારાયણને જે બે પાત્ર રાખેલા છે એમાંથી સામેના પાત્રમાં આ પ્રમાણે અર્ઘ્ય પકડી અને આપણે ત્રણ અર્ઘ્ય પ્રદાન કરવાના છે. અને જો કોઈ એવા કાર્યની અંદર હોય અને ભૂલાઈ જાય અને સંધ્યામાં મોડું થઈ જાય તો ચાર અર્ઘ્ય આપવા. અને ત્યારબાદ જમણા હાથની અંદર આ પ્રમાણે જલ લઈ અને આસનની ફરતે આમ પ્રદક્ષિણાની રીતે એ જલને છોડવું અને બોલવું, ઓમ અસાવાદિત્યો બ્રહ્મ, આ આદિત્ય એ બ્રહ્મ છે એવો ભાવ કરી અને નમસ્કાર કરી લેવાના. અને ત્યારબાદ નમસ્કાર કર્યા બાદ આપણે આસનની પ્રદક્ષિણા કરવાની હોય એના બદલે આપણે જલ છોડ્યું છે. અને હવે આપણે એક આચમન કરી અને પ્રાણાયામ પણ કરવાનો છે. આપણે આચમન કરી અને હાથ ધોઈ લીધા અને હવે આપણે એક અનુલોમ વિલોમ એવો પ્રાણાયામ કરી જશું. જમણા હાથ વડે પોતાની ટચલી આંગળી અને અનામિકા વડે ડાબુ છિદ્ર છે એને દબાવ્યું છે. જમણા છિદ્રથી હવા ભરી, પછી હવા ભરાઈ ગયા બાદ પેટની અંદર હવા સમાણી એટલે તરત જ જમણા હાથના એ અંગૂઠા વડે જમણું છિદ્ર બંધ કરી દીધું અને કુંભક કર્યો. કારણ કે કુંભક જ્યારે કરીએ ત્યારે આપણું મળદ્વારને નાભી તરફ ઉપર ખેંચવાનું હોય. મંત્ર બોલાઈ જાય ત્યારબાદ હવા એમ થાય કે હવે નથી રહી એમ, ત્યારે ડાબા નસકોરાથી એ હવાને રેચક કરી દેવાની છે. અને હવે આપણે જો હવે વિલોમ કરીએ છીએ એટલે કે ડાબા નસકોરાથી હવાને લઈએ છીએ, હવા ભરાઈ ગયા બાદ એ ડાબુ નસકોરું પણ બંધ કરી દઈએ છીએ અને થોડી વાર માટે આમ નમી અને આપણે મંત્રનો પાઠ કરીએ છીએ. મંત્રનો પાઠ થઈ જશે એટલે ડોકને સીધી કરી અને ધીમે ધીમે હવાને આપણે રેચક જમણા નાકના છિદ્રથી કરી દઈશું. આમ થઈ ગયા બાદ આપણે હસ્ત પ્રક્ષાલ્ય કરી અને ઉપસ્થાન કરવાનું હોય. ઉપસ્થાન એટલે કે પોતાના પગના ફણા ઉપર ઊભા રહી અને ભગવાન સૂર્યનારાયણની સામે ઊંચા હાથ કરી દેવા અને મંત્ર બોલવો, ઓમ ઉદ્વયંતમ સસ્પરિસ્વ પશ્યંત ઉત્તરમ દેવન દેવત્રા સૂર્યમગન્મ જ્યોતિરુત્તમમ ઓમ ઉદુત્યંજાત વેદ સંદેવમ વહંતિ કેતવઃ દ્રેશે વિશ્વાય સૂર્યમ. આ મંત્ર બોલીને પણ ઉપસ્થાન કરી શકાય અને ગાયત્રી મંત્ર બોલીને પણ. ઉપસ્થાન થઈ ગયા બાદ આ પ્રમાણે હાથની અંદર માળા લેવાની અને સવારે જ્યારે સંધ્યા કરીએ ત્યારે પોતાની નાભી સામે એ માળાને રાખી, ગૌમુખીની અંદર રાખી અને ગાયત્રી મંત્ર મનમાં બોલવાનો છે. હોઠ પણ ન પપડે, હોઠ પણ ન હલે એ પ્રમાણે મનની અંદર ગાયત્રી મંત્રનો જપ કરવાનો છે. અને જે વ્યક્તિએ જનોઈ ધારણ કરેલી હોય એ વ્યક્તિ જ ગાયત્રી મંત્ર બોલી શકે. એટલે સંધ્યા કરવા માટે પેલું પગથિયું છે કે આપણી પાસે જનોઈ ધારણ કરેલી, આપણે જનોઈ ઉપવિત સંસ્કાર કરેલા હોવા જોઈએ. આ પ્રમાણે 108 સમય ન હોય તો 28 અને એટલો પણ સમય ન હોય તો માત્ર 11 ગાયત્રી મંત્ર આ પ્રમાણે ઊભા ઊભા બોલીને પણ સંધ્યા થઈ શકે છે. તો આપણે તો સમય છે તો નિત્ય પ્રતિ આપણે 108 ગાયત્રી મંત્ર કરીએ છીએ અને વધારે સમય હોય તો 3 જેટલી પણ માળા કરીએ છીએ. ભાવ એવો રાખવાનો કે સંધ્યાની અંદર સૌથી ઝાઝામાં ઝાઝી ગાયત્રી મંત્રની માળા થાય, કારણ કે સંધ્યામાં ગાયત્રી મંત્રના જપ કરવાથી આપણું બ્રહ્મ તેજ છે એ આપણું ખૂબ વિકાસ પામે છે.
અને ત્યારબાદ સારી રીતે માળાને સંકેલી પોતાના મસ્તક ઉપર મૂકીને મા ગાયત્રીને પ્રણામ કરી લેવાના. ઓમ રીમ ગાયત્રીય નમઃ. માળા થઈ ગયા બાદ આસન ઉપર બેસી બંને હાથને આ પ્રમાણે ઊંચા કરીને મા ગાયત્રીને વિદાય આપવાની. ઓમ ઉત્તમે શિખરે જાતા ભૂમ્યામ પર્વતમૂર્ધની બ્રાહ્મણેભ્યોપ્યનુજ્ઞાતા ગચ્છ દેવી યથા સુખમ. આ પ્રમાણે ગાયત્રી માને વિદાય આપ્યા બાદ આપણે પૃથ્વીને બંને હાથ લગાવી અને આ પ્રમાણે સૌ બ્રાહ્મણોને દેવતાઓને પ્રણામ કરવાના. ઓમ આ સત્યલોકાત પાતાલા દાલોકાલોક પર્વતાત એ સંતિ બ્રાહ્મણા દેવાસ્તેભ્યો નિત્યમ નમો નમઃ. આ પ્રમાણે ગુરુજનોને બ્રાહ્મણોને પ્રણામ કરી લેવાના. અને પ્રણામ થઈ ગયા બાદ આપણે બંને હાથ ચારે બાજુ આ પ્રમાણે ફેરવી અને પરસ્પર દેવના ભાવના કરી અને સૌને પ્રણામ કરી નમસ્કાર કરવાના. અને ત્યારબાદ બંને કાન પકડી અને આપણે અભિવાદન કરવાનું છે કે હું આ ગોત્રની અંદર ઉત્પન્ન થયેલો છું, મારા આટલા પ્રવર છે, મારો આ વેદ છે, મારી આ શાખા છે. અને બ્રાહ્મણ હોય તો આપણે શર્મા બોલવાનું, પછી વર્મા અથવા ગુપ્તા, જો ક્ષત્રિય સંધ્યા કરે તો એમણે વર્મા બોલવું અને કોઈ વૈશ્ય સંધ્યા કરે તો ગુપ્તા બોલવાનું બોલવું. પછી બોલવાનું ભો આચાર્ય ત્વામ અભિવાદયામી, ભો વૈશ્વાનર ત્વામ અભિવાદયામી, ભો સૂર્યાચંદ્રમસૌ યુવામ અભિવાદયામી, ભો યાજ્ઞવલ્ક્ય ત્વામ અભિવાદયામી, ભો ઈશ્વર ત્વામ અભિવાદયામી. આ પ્રમાણે સૌ આચાર્યોને, બ્રાહ્મણોને, ગુરુજનોને બંને કાનની બુટી પકડી અને અભિવાદન કર્યા બાદ આપણે જમણા હાથની અંદર જલ લેવાનું અને ત્યારબાદ એ સંધ્યાનો આપણે ઉત્તર સંકલ્પ મૂકવાનો છે. સારી રીતે આ પ્રમાણે નમસ્કાર કર્યા બાદ જમણા હાથની અંદર જલ લઈ અને બોલવાનું અનેન પ્રાતઃ સંધ્યાખ્યેન કર્મણા ભગવાન શ્રી પરમેશ્વર પ્રિયતાન મમ એમ બોલી અને આગળનો જે પાત્ર છે એમાંથી જલ ભરી આગળના તરભાણામાં જલ છોડવાનું અને ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ આ પ્રમાણે બીજી વાર જલની ચમચી ભરી આગળના પાત્રમાં છોડી દેવી. આટલું થઈ ગયા બાદ પ્રણામ કરી આગળના પાત્રમાંથી જલની ચમચી ભરી અને પોતાના આસનની નીચે એ જલની આચમની પધરાવવી અને ત્યારબાદ એ જે જલ છે ને બંને આંગળીઓ વડે પોતાના ભાલની અંદર તિલક કરી લેવું. એવું કહેવાય છે કે જે આસન ઉપર બેસીને આપણે સંધ્યા પૂજા યજ્ઞ જપ તપ કર્યો એ આસનને પગે લાગ્યા વગર અથવા તો ત્યાં જલ છોડીને તિલક કર્યા વગર ઊભા થઈ જઈએ તો ત્યાં જે કરેલું સત્કર્મ છે એનું ફળ છે એ શક્રો હરતી તત્ફલમ, ઇન્દ્ર છે એ ફળનું ફળ લઈ અને ચાલ્યા જાય છે. એટલા માટે આ ક્રિયા કરવી આવશ્યક છે. સંધ્યા થઈ ગયા બાદ દેવતાઓને પ્રણામ કરી અને જે જગ્યાએ સંધ્યાનું જળ ઢોળાણું હોય એ જળ ઉપર સારી રીતે પોતું મારવું કે જેથી કરી કોઈનો પગ એ જળ ઉપર ન આવે. એ પણ આપણે જ.